હિરલબેન, એ હિરલબેન, હિરલબેન ઘરમાં નથી લાગતા?
બોલો ને બા, શું કામ હતું?
હિરલબેન, એક નહીં અનેક વાર, હિરલબેન એક નહીં અનેક વાર મેં તમને કીધું છે ને કે નીચે મારા કપડાં સુકાતા હોય અને તમારે પાણી રેડવું હોય, તમે પોતા કરેલું એ પાણી નીચે રેડો છો, મારા કપડાં પર ન આવે?
બા, મને ખબર જ છે કે તમે દર વખતે કાંઈક ને કાંઈક કમ્પ્લેન લઈને આવો છો, પણ તમને એટલી તો ખબર જ છે ને કે મારા દીકરાઓ ક્યારે જાગે અને હું ક્યારે નવરી થાઉં. મેં તમને કેટલી વાર એકને એક વાત કરી છે કે તમારા કપડાં તો તમે સાઈડ પર સૂકવો ને. આ મારે હું જ્યારે નવરી થાઉં ત્યારે જ નવરી થાઉં ને. આ તમારા કારણે મારા ઘરમાં મારે નિયમ તો ન બદલી નખાય.
હું નિયમ બદલવાની વાત નથી કરતી, પણ તમારે અહીંયાથી પાણી રેડવું હોય અથવા કંઈક ધોવું હોય તો એક બૂમ તો પાડી શકો ને કે જરાક તમારા કપડાં લઈ લ્યો અથવા આમ કરો. પણ હજી તો ધોઈને નાખ્યા હોય ને તમારું પાણી એ પોતા મારેલું પાણી આવે તો એ કેટલો ગંદવાડો થાય અને પછી મચ્છર થાય કોને? મને ને તમને જ નડવાના છે ને. તમે સમજો ને તો સારું છે. તમને એમ લાગે કે હું કેવા આવું છું ને હું ખરાબ લાગુ, પણ હું એમ નથી કહેતી, તમને સમજાવીને કહું છું. ના, એક વાર નહીં, ઘણી વાર કીધું છે ને, થોડુંક સમજો તો સારું છે.
અને તમે પણ સમજો ને સારું છે, કેમ કે આજ દિન સુધી તમને વડીલ સમજીને તમને કંઈ કીધું નથી, પણ હવે સમય જતાં એવું ન થાય કે કંઈ તમને કહેવું પડે. એટલા માટે બા કહું છું કે તમે કહો છો એ બરાબર છે કે જોઈને નખાય, પણ તમને રોજ ખબર જ છે કે એકનું એક રૂટિન છે, તો પછી તમારે કપડાની જગ્યા બદલી નખાય સુકવવાની?
અરે હું ક્યાં બદલવા જાઉં? આપણને દસ બાર જગ્યા તો આપી નથી. મારા ઘરની બહાર મેં દોરી બાંધી છે. અને જો મારી વાત ખાલી એટલી સમજો કે આ તો જોગાનું જોગ છે કે હું નીચે રહું છું ને તમે ઉપર રહ્યો છો. માની લો કે તમે નીચે રહેતા હોત ને હું ઉપર રહેતી હોત ને મારાથી હેઠવાડો કે પાણી પડ્યું હોત તો તમને ગુસ્સો ન આવત? તમે કેવા ન આવત?
ના રે ના, ના ન આવત અને ગુસ્સો પણ ન આવત. એનું કારણ એ છે કે માણસને ખબર જ છે કે સવાર પડે સાંજ પડે આ તકલીફ પડે છે, તો અમે કોઈને કહેવા જઈને મોઢું ન બગાડીએ, કેમ કે અમે જગ્યા બદલી નાખીએ વસ્તુની જે ક્રિયાઓ કરતા હોય રોજની.
પણ હજી એ કહું છું કે દોરી ત્યાં બાંધી છે તો એ હું બદલવા ક્યાં જાઉં? પણ તો એના કરતાં તમને ખાલી બૂમ જ પડવાની થાય ને કે બા હું અહીંયાથી પાણી ઢોળું છું, કપડાં લઈ લ્યો, તો હું એ લઈને ઘરમાં ક્યાંય પણ પલંગ ઉપર કે સેટી પર નાખી દઉં. પણ કહેવાય તો ખરું ને, કેમ નથી કહેતા?
નહીં કહેવાય, કારણ કે મને છે ને આ કોઈની રોકટોક સાંભળવાની ટેવ નથી વર્ષોથી.
તો એવું કરાય જ નહીં ને કે કોઈ આપણને રોકે ટોકે, આપણને કોઈ ખીજાય. અને છતાંય હું તમને ખીજાતી નથી, પણ આ તો એક નહીં અનેક વાર મેં તમને કીધું છે, તમે સમજતા નથી તો મારે કહેવા આવવું પડે જ ને.
જો સો વાતની એક વાત છે બા, હા વાત સમજાશે નહીં અને સમજીશ પણ નહીં, કેમ કે જે રોજનું રૂટિન છે એ તો ચાલુ જ રહેશે. તમે ગમે એટલું કહેવા આવશો તો એ ફરક નહીં પડે.
હા, એ તો મને ખબર જ છે કે તમે નહીં જ સમજો, કારણ કે તમને પહેલેથી મારી સાથે ખબર નહીં કયા જન્મની દુશ્મનાવટ છે.
અને આમ પણ
હા, હું ઝઘડો કરવા આવતી હોઉં ને તમે કહેતા હો ને તો અલગ વાત છે. આટલું બધું હું સમજાવીને કહું છું તો સારું માણસ હોય ને, સ્વભાવનું સારું, એ સમજી જાય ઉલટાનું એમ કે હા બા, હવે હું તમને ખાલી એક બૂમ પાડીશ કે હવે મારું પાણી આવશે, તમે જરાક ધ્યાન રાખજો, તો હું ખસેડી લઉં કે ન ખસેડી લઉં?
જો બા, તમે વારંવાર કહેશો ને તો કંઈ મેળ નહીં પડે, ઉલટાનું તમારું કામ બગડશે. રહેવું તમારે ભાડે ને મારે ભાડે રહેવું છે, બરાબર છે? કોઈને મકાન ઘરનું તો છે નહીં, તો પછી આટલી બધી ટણી હું કામ કરે ને કોકને કહેવા શું કામ જવાનું?
તો હું એ જ કહું છું તમને, પણ હવે તમને છે ને આડોડાઈ વધારે ગમે છે સારાપણું કરવા, પણ એટલું યાદ રાખજો, કંઈ પણ તકલીફ આવે ને તો આપણને મદદગાર તો પહેલાં પાડોશી જ થાય, સગાવાલા તો બહુ દૂર હોય, એને આવતા આવતા તો બહુ વાર લાગે. બીજા સાથે નહીં પણ પાડોશી સાથે જો સારો સંબંધ રાખ્યો હોય ને તો ક્યારેક કામ આવે. આ તો હું હવે આ છેલ્લી વાર કહેવા આવી છું, હવે હું કહેવા નહીં આવું.
જોઈએ છે હવે. ડોશીના આજકાલ નાટક બહુ વધી ગયા છે. મારી વહુને પણ કહી જ દઉં છું, તું તારે એક ડોલ નાખતી હોય ને રોજ તો ત્રણ ડોલ નાખજે. જોઉં છું કેમ કહેવા આવે છે. સવાર પડે હાંજ પડે એકની એક વાત. કોણ જાણે માણસ છે કે જનાવર છીએ?
મીરા,
હા બા.
મીરા, આજે મને બહુ જ ગુસ્સો આવે છે.
કેમ, મેં શું કર્યું?
તે કાંઈ નથી કર્યું, આ ઉપરવાળી.
તો બા, આ રોજ ઉઠીને તમારે એને ઉપરવાળા ભાભીને શું હોય છે? આ મને ઝઘડાનું મૂળ આજ સુધી ખબર નથી પડી. એમને પૂછીએ ને તો તમારો વાંક કાઢે, અને તમને પૂછીએ એટલે તમે તો ઓબ્વિયસ એમનો જ વાંક કાઢવાના છો.
હા તો સાંભળ, હવે જે હકીકત છે ને એ હું તને કહું, પછી તું નક્કી કર કે વાંક કોનો છે.
હમ
હા, મને સાંભળ, તને ખબર છે કે હું રોજ સવારમાં ફળિયું વાળી નાખું છું પાંચ સાડા પાંચે, કપડાં મારા વહેલા ધોવાઈ જાય છે, રાતે આપણે પલાળી દઈએ છીએ, કપડાંય ધોવાઈ જાય છે.
હા હમ હા હમ
હવે ઉપરવાળી એ શું કરે છે ખબર? પોતું માર્યું હોય ને એ ડોલે આખી બહાર રેડે, એ બધુંય આપણા કપડાં પર આવે અને નીચે ઉપરથી સુપડીનો કચરો નીચે નાખે, એટલે આપણું આંગણું એનું એ જ થાય. અને બીજી વાત, આ બધા કપડાં આપણા ગંદા થાય, હાથે કરીને પાણી નાખે. ખાલી હું એને કહેવા ગઈ કે આવું ન કરો, મેં તમને એક નહીં અનેક વાર કીધું છે, પણ તમે સમજતા કેમ નથી? તો કે ના, એ તો એમ જ થશે, મારું એ રૂટીન છે અને એ તમારે જોવાનું કે મારા કપડાં ધોવાનું, અરે મારું પાણી ફેંકવાનો ટાઈમ આ છે, એટલે તમારે કપડાં નીચે ન નખાય.
બા, અમુક માણસોને એવી આદત હોય કે તમે જેમ ના પાડો ને એ જ કામે વધારે કરતા હોય છે. આપણે બીજી સાઈડ દોરી છે ને તો કપડાં ત્યાં સૂકવી દેવાના, અને રહી વાત આ પાણીની તો શેરીમાં ફેંકે છે, તમારે શું? અરે આખી સોસાયટીમાં કોઈ નથી બોલતું તો તમે શું કામ આંખે થાવ છો?
કારણ કે આપણે રહીએ છીએ અહીંયા નીચે અને આંગણું તો આપણું ગંદુ થાય, પછી બાજુ બાજુવાળા બધા શું કે આ ભારતીબાને એ લોકો કેટલા ગોબરા છે, મા દીકરી છે પણ આંગણું જો કેટલું ગંદુ રાખે, પણ એ લોકોને ખબર નથી કે આ બધા કારસ્તાન ઉપરવાળીના છે.
અરે લોકોને શું છે, લોકોને તો મુદ્દો જોઈએ છે બસ વાત કરવા માટે. આજે આ વાત કરી છે, કાલે બીજી વાત કરશે.
એ જ કહું એ જ કહું છું, અત્યારે મુદ્દો એ જ છે કે એ લોકોને આપણે સવારથી ઉઠીને આ બધું આપણે ચોખ્ખું કરી નાખીએ ને તો પણ એ પાણી પણ રેડે, પોતા કરેલા પાણી રેડે, ગંદવાડો કરે, અને એ મચ્છર સૌથી પહેલાં કોને નડે?
બા, ખરેખર તમે જે ગામડામાં રહેતા હોય ત્યારે વાતાવરણ હોય ને એવું શહેરમાં ન હોય. અહીંયાના લોકો, લોકોની વિચારધારણા, રહેણી કહેણી બધું અલગ છે. તમારે એ લોકોની સાથે ચાલવું પડે, કારણ કે આ સમયમાં કોઈ તમારી સાથે ચાલે ને એવી એક્સપેક્ટેશન રાખવી પણ ખોટી છે.
હા, પણ હું એને ગુસ્સો તો કરતી જ નથી. જ્યારે હું એને કહેવા જાઉં ને ઉપર, ત્યારે એને એટલા પ્રેમથી કહું, પણ ખબર નહીં કેમ એ એટલી આડોડાઈ કરે છે ને અળવિતરી છે ને એ કે જે ના પાડો ને એ પહેલાં કરે. મેં એને એમ કીધું, મેં કીધું એક કામ કરો, મારી જગ્યાએ તમે રહેતા હોત ને મારા તરફથી આ બધો ગંદવાડો આવતો હોત તો તો કે હું ન બોલત.
હમ
અરે એટલા બધા એ ભોળા છે, અત્યારે આ એનો વાંક છે છતાં એ સ્વીકારતા નથી. તો મને લાગે છે કે જ્યારે આવી રીતે હોય તો શું એ માને?
પતી ગઈ, હવે આ વાતને પૂરી કરો. એવું હશે ને તો હું એમની સાથે એકવાર વાત કરી લઈશ. હું એમને સમજાવી દઈશ કે પ્લીઝ રોજ ઉઠીને ઝઘડા ના કરો, કારણ કે તમને ખબર છે ને કે આ ઝઘડાનું મોઢું કાળું, કે તમને ખબર છે ને આ કજિયાનું મોં કાળું. કજિયો તો એવી વસ્તુ છે કે જેટલી વાર કરો ને એટલી વાર થાય. અને લોકોને ખુશ કરવા એ આપણા માટે જરૂરી નથી. લોકો શું વિચારે છે, શું કામ વિચારે છે, તમારે શું ફરક પડે?
આપણા કામમાં ફરક પડે, આખા દિવસના મૂડમાં ફરક પડે, અને કોઈ પણ નવું કામ કરવું હોય ને તો પણ મન તો ત્યાં ને ત્યાં ચોંટ્યું હોય કે પેલી કેવી અળવિતરી છે કે રોજ ઉઠીને મારી હારે બાંધે છે. એને એને પોતાને જ નથી ગમતું. એક દિવસ હું ચૂપ રહું ને તો એ વધારે અળવિતરાઈ કરે.
સારું, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને સમજાવવાની કોશિશ કરી. આ મારી ભૂલને હું સ્વીકારું છું. ચલો હવે હું મારા કામ પતાવું.
હા, કાંઈ નહીં, પણ તે કીધું ને કે હું હવે મારી રીતે એને સમજાવી જોઈશ. હવે તું વાત કરી જોજે, જોઈએ તારી સાથે કેવી રીતે બોલે છે. અને બીજી વાત કે મને ખબર જ છે કે તું કહેવા જઈશ ને એટલે વાંક તો માં રોજ કાઢશે, પણ જેવી રીતે એને લઈને તે મને સમજાવવાની કોશિશ કરીને એવી જ રીતે આપણી વાતને લઈને એને સમજાવવાની કોશિશ કરજે.
હા હા હા, બસ હવે કેટલો ગુસ્સો કરશો? ચલો હવે રસોડામાં ચાલો ને ચા નાસ્તો કરી લો. આ બીજી બધી બહેસ છોડો, મેં મસ્ત ભાખરી બનાવી છે તમારા માટે. ચલો. હે ભગવાન, હું શું કરું? આ પાડોશીને સમજાવું કે મારી માને સમજાવું? બંનેની વચ્ચે સુડી સોપારી તો હું થઈ ગઈ ને.
લોહી પી ગઈ છે જ્યારથી રહેવા આવી છે ને ત્યારથી. ના પાડી હતી તારા બાપાને કે એને રાખોમાં અહીંયા, પણ ખબર નહીં એને ભાડા ખાવા હોય.
શું થયું અત્યારે? અત્યારમાં શું થઈ ગયું છે કે તમે આટલું બધું બોલો છો?
આ ડોસી ભારતી ડોહી દિવસ બગાડ નાખ્યો, માથું પકાવી દીધું આવીને.
સાચી વાત છે મમ્મી, હા તો છે ને એનું રોજનું થયું. હા, તમે તમે એક દિવસ થયું હોય ને, નવી નવાઈનું થયું હોય ને, એમાં તો રિએક્શન આપો છો.
ઓ રિએક્શન વાળી એ સીધી આવીને હવારમાં કહેવા આવી કે તમે આ પોતું મારે ડોલ નાખો છો, પાણી નાખો છો, આમ છે ને તેમ છે ને ઢીકણું છે ને પૂછડું છે.
શું કીધું એણે?
હવે એ જોતી નહીં હોય, આંધળી છે, આપણા ઉપર એ માળમાં રહે છે, કદાચ એ નાખતું હોય તો નથી નાખ્યું છતાં પણ આપણને કહેવા આવે છે. એ પાછા મકાન માલિકને લે.
લે, હા, ભાડું આજ તો જબરા છે. સાચું કહું ને તો આવાને આવાને મકાન જ નહોતું આપવાનું.
હા, આ તારા સસરા એને મુદ્દે તો ડોસીમાં એને લાગણી વધારે અને એમ કહે છે મોટી ઉંમરના તો રાખીએ. મોટી ઉંમરના જેટલું ઘરમાં ઝઘડા કરાવે ને એટલું કોઈ ન કરાવે. પણ મારે તો હવે તારા સસરાને કહી દેવું છે, તમે સોસાયટીના પ્રમુખ છો ને તો સમજાવી દેજો.
હા, તમે આ પપ્પાને વાત કરશો ને તો પપ્પા તમારી વાત બહુ માની લેશે. તમે તો એમ કહો છો ને પપ્પા કઈ વાત નહીં માને ને ઉલટાના આપણને બેયને કહેશે કે તમે જ હખન્યું રહેતી હોય તો.
ઈ તો વાંધો છે, આપણે કાંઈ કોઈનું કીધું નથી કે એને દયા ભાવના આવી નથી.
આપણા
આવા આવા માણસને સોસાયટીના પ્રમુખ જ ન રખાય.
સાચી વાત છે તમારી. આપણા બે કરતા પપ્પાની નજરમાં તો એ ડોશી ને એની દીકરી બંને સારા લાગે.
પછી માં દીકરી બે હરખી હશે, નકર દીકરી સમજાવે ને એની માને કે આવી રીતના રોજ હવાર પડે હાંજ પડે કોઈને સમજાવે ને ઝઘડો કરવા ન જવાય.
મમ્મી, એ લોકોની આદત હોય કે નહીં, રોજ ઉઠીને ઘરમાં ઝઘડા થતા હોય અને આપણને એવા ભાડુઆત મળી ગયા. આપણે રહ્યા શાંત માણસો, આપણે આપણે કોઈ દિવસ રોજ ઉઠીને ઘરમાં ઝઘડા થાય છે?
પણ એ માણસો જેવા હોય અમુક, એ લોકોની પ્રકૃતિ જેવી હોય, જ્યાં સુધી કોઈને રોકે ટોકે કાં તો બાંધવાનું ન કરે ને ત્યાં સુધી ગળેથી કોળિયા ન ઉતરે.
સાચી વાત છે, પણ તમે આ બાબતે વાત હમણાં પપ્પાને ના કરતા, તો પપ્પા કઈ આપણી સાઈડ નથી લેવાના.
શું કામ લેશે? ગહીને કહી દેવાનું છે આજ વખતે કે છે ને તમારે એને રાખવાની નથી થતી, રાખવી જ હોય ને તો કહી દેજો કે આ હું છે ને એની વાત નહીં માનું. એક તો સોસાયટીના પ્રમુખની ઘરવાળી અને છતાં પણ આપણને આવી રીતના ટોર્ચરિંગ કરે, જાણે કે એના બાપાનું મકાન હોય એમ.
હા, તમે ગમે એટલું કહેશો ને, બાકી પપ્પાની નજરમાં તો એ મા દીકરી સોનાના છે, સોનાના રહેશે ને સોનાના રહેવાના. આપણે ભલે ને લાખના હોઈએ પણ પપ્પાની નજરમાં આપણે આપણે રાખ છીએ.
બસ લે હવે, હા વહુ થઈને છે ને તારે મારો સપોર્ટ કરવો જોઈએ, નહીં કહેતા આ ડોસીનો.
તમે દર વખતે આવી રીતના હવા કરો છો. આ એક વાર નહીં, કેટલી વાર પપ્પાને તમે આ બાબતે વાત કરી છે, અત્યાર સુધી પપ્પાએ કોઈ એક્શન લીધું છે? આપણા ઘરમાં જ્યાં સુધી પપ્પા છે ને ત્યાં સુધી આપણા બંનેનું કંઈ ચાલવાનું નથી.
ચાલશે જ. હવે આજ વખતે એવું હું દાવ ખેલીશ ને કે તારા સસરા તો શું, તારો ઘરવાળો પણ કહેશે કે મમ્મી કહે છે ને એ બરાબર જ છે.
હા, મારો ઘરવાળો, મારા ઘરવાળામાં કંઈ લેવાનું તો છે જ નહીં.
એ એટલે
મતલબ મમ્મી, મતલબ કે હું પણ એમને વાત કરું છું ને તો એ પપ્પાની જેમ બસ એક ને એક વાત, સારા હોય, આપણા પાડોશી કહેવાય, પેલો સગો પાડોશી, આપણે એવું કરાય જ નહીં.
મને તો એ ખબર નથી પડતી કે આ ડોસીના કકડાટના કારણે તો મારા બે દીકરાને પણ ડિસ્ટર્બ થતું છે. એના કારણે મારે વહેલું ઉઠવાનું ઘરના મકાન હોવા છતાંય, અને પાછું મારે એને કહીને કહેવાનું કે હું કપડાં હૂકવું છું એમ.
સાચી વાત છે. અને જ્યારે આપણે ભાડું વધારવાની વાત કરીએ ત્યારે ત્યારે તો ગરીબી જાગી જાય છે એના ઘરમાં.
હા, અમે મા દીકરી છીએ, ક્યાંથી પૈસા લાવી? અરે તમારો બે જણા કામ કરો, બે ઘર ગોતી લો વધારે ઘરના કામ કરવા માટે, આ મહિનામાં ઇન્કમ વધી જાય.
બરાબર છે, એ જ ને. હા,
અને તારા સસરા તો સીધા એમ જ કે ના ના બા વાંધો નહીં, તમે તમારે તમને ભાડું વધારે નહીં દઈએ, બસ સો રૂપિયા જરાક ઓછા આપજો આ ભાડુંમાં હોતે.
સાચી વાત છે. હા, પપ્પા ધારે ને તો એનું ભાડું ન લે, પણ તમારો આટલો થોડો ઘણો તો રોફ છે કે પપ્પા ભાડું લે છે.
હવે આ વખતે તો મારે તારા સસરાને કહી જ દેવું છે કે જો તમે એ ડોસીને ખાલી નહીં કરાવો ને તો હું આ ઘરમાં નહીં રહું, કાં તો હું ખાવા પીવાનું બંધ કરી દઈશ, પછી ક્યાં જશે હું જોઉં છું.
બરાબર છે, સાચી વાત છે તમારી વાત. જાઓ પપ્પા હારે વાત કરો, પછી મને કહેજો શું થયું ને શું નહીં.
આ એ મારા માથાની ભટકાની છે.
જાઓ ને મમ્મી, જાઓ. હમણાં ખબર પપ્પા ઉધડા લેશે.
મીરા, હું શું કહું છું કે આપણે બંને આમ છુપાઈ છુપાઈને વાતો કરવા માટે તો મળીએ છીએ, ક્યારેક બહાર જઈએ છીએ, પણ હવે એવું નથી લાગતું કે
હમ સામે મળવું જોઈએ, ઘરે બધાની વચ્ચે.
હા આ કાજલ કરવામાં ધ્યાન રાખો થોડું.
શું આ
આ બધું ખાળું ખાળું કરી નાખ્યું છે. તું આટલી ગોરીને આ બધું શું કરે છે?
જો મુદ્દાની વાત પર આવો ને તો વધારે સારું.
હા, તો મુદ્દાની વાત એ છે કે હવે છે ને બહુ થઈ ગયું.
હમ
હવે ઘરે વાત કરી દઉં છું અને હું કહી દઉં છું કે ભાઈ અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ. હા હા.
સાચું? આટલી હિંમત?
અરે ગાંડી, તે મારી હિંમત જોઈ છે ક્યાં હજી?
કરો ફોન, તમારા મમ્મીને ફોન કરો. અહીંયાથી જ આપણે બંને વાત કરી લઈએ કે તમે પાડોશ પાડોશમાં રહો છો ને ઝઘડા કરો છો ને એમાં અમારી કોઈ ભૂલ નથી. આદિ
હા હા,
ફોન
ફોન રહેવા દે ને. હા,
આવી ગયા ને લાઈન પર? ખબર જ હતી મને, ખબર છે મને કે તમારી આટલી હિંમત નથી. તમારા મમ્મી અને મારા મમ્મી.
ઈગો નહીં હટ કટ.
અચ્છા, ઈગો હર્ટ થાય છે તો હવે તો ફોન કરો જ.
જો ઈગો હટ નહીં કરે એમ કહું છું તને.
Call your mother.
તને ખબર નથી હું હું છે ને મતલબમાં તને શું લાગે છે? હે, એ બંને ઝઘડો કરે તો આપણે બંને સહન કર્યા કરવાનું, સમાધાન કર્યા કરવાનું?
તો શું કરવાનું?
અરે સમજાવવાના છે એ લોકોને કે ભાઈ જેને કાલ સવારે તમે લોકો સંબંધી બનવાના છો, શું આમ કૂતરા બિલાડાની જેમ ઝઘડો કરો છો?
સંબંધી?
હા,
સાચું? આવું કહેશો ને તો તમે અને હું પહેલા મરી જશું.
તારા બાને સમજવાની જરૂર છે. આ ઉંમર થઈ ગઈ છતાં બોલવામાં તો છે ને જરાય જીભ આમાં નથી થતી.
અને તમારા મમ્મી એનું શું? આટલો લાંબો જીબડો છે, આખા ગામમાં આંટો મારીને આવે ને તોય વધે એમ છે.
કે સાસુ થશે તારા. હા, જરા બોલતા પહેલા વિચાર કર કે શું બોલે છે.
તો મારા મમ્મી પણ તમારા સાસુ જ થવાના છે, સમજ્યા ને? થોડું કંટ્રોલમાં બોલો.
હા, તો બંને સમજી વિચારીને બોલીએ. જો હવે તારા મમ્મીની ઉંમર થઈ ગઈ છે બાની, બરાબર છે? તો એમણે થોડુંક સમજવું જોઈએ. એમણે મારા કરતાં, એટલે મારા મમ્મી કરતાં પણ વધારે દિવાળી જોઈ છે કે નહીં? જોઈ છે કે નહીં? તો થોડું જતું કરે તો થઈ શું ગયું?
દિવાળી અને અનુભવને શું લેવા દેવા?
હા, આપણે બંને શું કામ ઝઘડો કરતા હશું? મને તો એ નથી સમજાતું.
તમે તમારી જ ભૂલ હોય છે. તમારા મમ્મીની જેમ તમને પણ બક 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 કરવાની ટેવ પડી ગઈ છે.
આહ બકબક, સાંભળ મારી વાત. હું છે ને પપ્પાને કહીશ. પપ્પા આજ સુધી છે ને મારી વાત
ક્યારેય બોલ્યા નથી, હવે શું બોલવાના?
મારી વાત હંમેશા માની જ છે એમણે, અને કોઈ દિવસ મારી વાતનો એને ના નથી પાડી. અને મમ્મીને એ સમજાવી શકે એમ છે. પપ્પાને હું બધી વાત એકવાર ચોખવટથી કરી દઈશ ને કે હું અને મીરા એકબીજાને પ્રેમ કરીએ છીએ, અમે બંને લગ્ન કરવા માગીએ છીએ, તો પપ્પા તો ખુશ થઈને વાત કરી દેશે અને ત્યાર પછી મમ્મીને પણ સમજાવી દેશે અને મમ્મી સમજી જશે.
હમ વાહ, જેટલું બોલવામાં ઈઝી છે એટલું કામ પતી જાય ને તો સારી વાત છે. જો, હું મજાકના મૂડમાં નથી, પણ તમારા મમ્મી અને મારા મમ્મી બંનેનો સ્વભાવ સરખો છે. એક કઈને નમતું જોખવું નથી, પણ એ લોકોને શું ખબર કે અમારી દુશ્મનીની પાછળ અમારા છોકરાઓ શું કરે છે.
જો એ લોકોને ખબર પડશે ને કે આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ તો કદાચ મારી મમ્મી તો નહીં જ માને, લગ્ન કરવાની ના જ પાડશે. કહેશે ત્યાંથી તો શરૂ કરશે કે સાલા ભાડું આ તો મારા દીકરાને પટાવી લીધો, ફસાવી દીધો, આ કર્યું તે કર્યું. જો તમે નીચે જ ભાડે રહ્યો છો ને તો ભાડુઆત જ ધ્યાને.
તો
એટલે હું નથી માનતો ભાડુઆત ભાઈ. હા, એવું કંઈ નથી હોતું. કાલ સવારે મતલબમાં તમારું પણ ઘરનું મકાન થઈ શકે. હું થશે થશે
થઈ શકે. જો, આ તમે પણ તમારા મમ્મીની જેમ જેમ તેમ નહીં બોલો, સમજ્યા ને? ભાડું આ ભાડું આ છું તો મફતમાં રહું છું તમારા ઘરમાં.
નહીં, પણ તું વિચાર કર કે હવે આપણે કરવું.
તમે તમારા પપ્પા સાથે વાત કરો, મારે તમારી સાથે લગ્ન કરવા છે, અને જો હવે નહીં થાય આને તો કોઈનું માથું ફોડી નાખીશ.
ના ના, જો આવો ગુસ્સો નહીં કરવાનો અને માથા ફોડવાની વાત બિલકુલ નહીં કરવાની. આપણે માથા ન ફૂટે એની માટે થઈને કામ કરવાનું છે, તો તું સમજ
આદિ, પ્લીઝ સમજાવો તમારા મમ્મીને.
પ્લીઝ. હા, હું પપ્પાને કહીશ ને, સમજાવી દેશે બરાબર રીતે.
મમ્મીને
મમ્મીને પણ, મમ્મી પણ સમજી જશે. જો મારી વાત સાંભળ, હું શું કહું છું કે આપણે બંને એકબીજા વગર રહી શકીએ એમ નથી.
બિલકુલ નહીં,
તો પછી એ લોકો અત્યારે જે કંઈ પણ કરી રહ્યા છે એનાથી નુકસાન આપણું જ છે, કારણ કે આપણે બંને એક નહીં થઈ શકીએ.
બંનેનું નહીં થઈ શકે.
તું તારા બાને સમજાવ, હું પપ્પાને કહીને મારા મમ્મીને સમજાવું છું. ઠીક છે?
પાક્કું?
હા, પાકું એટલે ડન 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 ડન.
જો નહીં માને ને તો કિડનેપ કરીને ભાગીને લઈ જઈશ. હમ.
હા, આ ભાડુઆત છે કે કિડનેપર?